એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ વગેરે મળ્યા હોય આપણે સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા કુલ બસો જેટલા આ લોકો આરોપીઓ છે અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમાં ટાડા પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે આ આઈઆઈટી માં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે અને પછી જો એમ એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરિઝમ તરીકે બી અમારા લોકો ટાર્ગેટમાં રહે છે જો એનડીપીએસ ના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય પેડલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ બારસો જેટલા લોકો છે તો આ પ્રકારના કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના કે આ સૌથી મોટો એક જો નેશનલ થેપના પ્રોપર્ટીનો થેપ છે તો ઓઇલ ચોરીનો ગુનો જે આપણે સુરત બનાવી હતી આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા 30 વર્ષમાં પકડાય છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ સરનામા એના ખૂબ અત્યારે એના હુલિયા કેવી રીતે લાગે છે એના આજુબાજુનો ફોટો જે સીધા અને સાઇડ લેફ્ટ સાઇડ રાઈટ સાઈડનો ફોટો એના અત્યારે શું કરી રહ્યા છે કોના કોના સંપર્કો છે કામ ધંધા એના બિઝનેસ શું છે આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાવી લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જોઈએ અને એના હાલના એના સાગરતો કોણ છે કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે આ તમામ પ્રકારના આ માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જોઈએ અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ લોકો આ ડ્રાઇવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જોયા જેમાં સાતો સાત આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડતીસો જેટલા લોકો થાય છે આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી ગુજરાત બહાર છે જો જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો માર ગયેલા છે અને તો આ બધા અમે કાઢીએ તો જેના ચોવીસો જો અમારા સૌથી વધારે આ લોકો જોઈએ ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જોયે સાતસો થી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જોઈએ હંડ્રેડ કલાકમાં જોઈએ બે દિવસમાં પૂરા હંડ્રેડ લોકો કાર્યવાહી કરી દેવાના છીએ જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો ચેકિંગ કાર્યવાહી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવશે આપ લોકોને અગર ખ્યાલ બે કે બે ના સીમીના એક કેસ અહીંયા મોટો કેસ થયા હતા રાજ્યના જેમાં આપણા સુરતમાં બી કુલ અગિયાર જેટલા લોકો સીમીના જો ગુનાઓમાં અહીંયાથી બી પકડાયા હતા અને પાછળથી આ જ પૈકી લોકો જો આ આજ પૈકી લોકો જો બોમ્બ બ્લાસ્ટ જો ઘટનાઓ બની હતી બે હજાર આઠમાં જો એ બોમ્બ મૂકવાની અને બોમ્બ બ્લાસ્ટ અમદાવાદમાં આમાં બી અમુક લોકો સામેલ હતા જાય તો જે પ્રકારના આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીંસમાં લેવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટી એક્ટિવિટીમાં આ લોકોનો કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જોઈએ પોલીસનો બી ટાઈમલી જો ઇન્ફોર્મેશન મળતા રહે તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવે બતાવ્યા આપના જો અને કોઈ પણ એવા જે જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના હોય ભલે બીજા લોકો કંઈ અન્ય રાજ્યોનો હોય અન્ય શહેરોનો હોય લેકિ સુરતના બી અમુક અમુક બધી જગ્યા ગુનેગારોને ચાહે બ્લાસ્ટમાં હોય ચાહે સિનિયરમાં હોય એનડીપીએસમાં હોય એફઆઈસીએનમાં હોય બધી જગ્યા સામેલ છે તો આ આશયથી અત્યારે જો સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમયમાં જેટલા બી અમારા ઘણા બધા લોકો વોન્ટેડ બી છે હજુ પણ વોન્ટેડ છે આ બધા લોકોના ફોટોગ્રાફ જેટલા એક્ટિવ નજર આવશે એના તમામ અમારે જો સીસીટીવી જો અમારે એઆઈ બેસ્ડ કેમેરાઓ છે એમાં બી એના સ્કેન કરીને રાખવામાં આવશે જેથી એની તમામ એક્ટિવિટી ઉપર અમે વાંચ રાખી શકીએ અત્યારે અમે જે રીતે બતાવી લગભગ ચોવીસો માં સાતસો સે પ્લસ થઈ ગયા છે અને પૂરા ઇનિશિયલી જો પરફોર્મા ડોઝિયર બનાવવાના ડોઝિયર કઈ રીતે ભરવાના એની તાલીમો બધી ચાલતી હતી અતારે તમામ લોકો એક કે એક લોકોના લેટેસ્ટ સરનામા બહુત ઘણા બધા લોકો 30 વર્ષનો ડેટા લેવાનો હોય તો સરનામા પણ બદલાઈ ગયા હોય તો અતારે 700 થી વધુ થઈ ગયા છે અને બે બે 100% લોકો કમ્પલીટ કરી દેવાના છે 15 લોકોનો જે સિસ્ટમ ચાલે છે લિસ્ટ હતું નિયમ જાજી પર વસ્તુ મળી જાય છે આજ બધા જો અમારા આ લોકો સંભવિત ફ્યુચરના સ્લીપર સેલ જે રીતે મે વાત કરી કે સીમેમાં પહેલા જે લોકો એક્ટિવ હતા આજ લોકો બ્લાસ્ટમાં આયેલો તો આ પ્રકારના જેટલા ભી 2400 જેટલા લોકો છે જો અમારે શહેરમાં છે અત્યારે એ આ લોકોને ઉપર જો અમારા લોકો જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારા વાચ રહે કંટ્રોલ રહે જેથી કોઈ પણ પ્રકારની એક્ટિવિટી સામેલ લઈ થાય બહુ મોટો મોટો એક પ્રિવેન્ટિવ એક્શન તરીકે આ